ગઈકાલે pahalgamમાં રેસિસ્ટન્સ ફોર્સ જે પાકિસ્તાન પ્રેરિત છે એના દ્વારા વ્યક્તિગત નામ પૂછી પૂછીને હિન્દુ નામ છે ચેક કરી અને જે રીતે હુમલા આવ્યા એની અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સખ્તમાં ખોલે છે. અને દેશમાં હવે ટાર્ગેટ હિન્દુ થઈ રહ્યો છે, બહુમત હિન્દુ સમાજ ટાર્ગેટ થઈ રહ્યો છે. એ ચાહે pahalgam હોય કે ચાહે મુર્શિદાબાદ હોય, આ દેશમાં બહુમત હિન્દુ સમાજ ઉપર જે પ્રકારના હુમલાઓ થઈ રહ્યા છે એ જોતા હવે કોઈ પણ સંજોગોમાં અમે સરકાર પાસે કહીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં આ જે આતંકવાદી જે માનસિકતા છે અને પ્રવૃત્તિ છે ડામવી જોઈએ. કદાચ પણ હવે ત્રણસો સિત્તેરની કલમ રદ થયા પછી નિવૃત્ત આર્મીઓને આર્મીને નિવૃત્ત જવાનોને વસાવવા જોઈએ, હથિયાર સાથે વસાવવા જોઈએ અને જે આ પ્રકારની આતંકવાદી પ્રવૃત્તિઓ કરે છે એવા લોકોને સીધા ગોળી મારવાના આદેશ થવા જોઈએ, એ અમારી માંગણી છે. કાશ્મીરની અંદર પણ, જમ્મુ કાશ્મીરની અંદર ઘરે ઘરે તેની તપાસ થવી જોઈએ અને ત્યાં આગળ જે પ્રકારના આવા શસ્ત્રો રાખતા હોય, જે આતંકવાદી પ્રવૃત્તિ કરતા હોય એ લોકોને પકડી અને ગોળીએ મારવા જોઈએ. હવે ફાંસી એક વિકલ્પ નથી, હવે કાયદાકીય પ્રક્રિયા એ કોઈ નથી, માત્ર એક જ વિકલ્પ છે કે ગોળી મારી મારો આતંકવાદી કરને વાલો. બસ આ માંગણી સાથે આખા દેશની અંદર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય bajrangdal, ડોક્ટર પ્રવીણ તોગડિયાજી પ્રેરિત આ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ધરણા થઈ રહ્યા છે. અને માત્ર ધરણા અને પ્રદર્શન દ્વારા નહીં, સરકારને અમે અમારી માંગણી અને લાગણી, એ હિન્દુ સમાજની લાગણી અમે વ્યક્ત કરી રહ્યા છે કે કોઈ પણ સંજોગોમાં આ પ્રકારની પ્રવૃત્તિઓ, આતંકવાદી પ્રવૃત્તિઓ ના થવી જોઈએ. નહીં કાશ્મીર હોય કે ભારત કોઈ ખૂણે જનાર કોઈ યાત્રિક હશે એ યાત્રિક ઉપર ગમે ગમે ત્યારે હુમલો થઈ શકે, આ થાય એના માટે અત્યારથી આ જે પહેલું જે ઘટના બની છે એ એના કોઈ પણ સંજોગોમાં એના ઉપર એક્શન લેવામાં આવવા જોઈએ.